આવી રહી ગાડી. દા ભાઈ, ચાવી હેડો, હપ્તા ભરો.
કેમ ચાવી કાઢી ભાઈ? અને તું હ કોણ?
ફાઇનાન્સ વાળો હું. તમારા બાઇકના કેટલા હપ્તા બાઉન્સ?
बैगन।
ગાડી સીઝ કરવાની.
એટલે મારા અહીંથી હેડતા જવાનું અને તમે મારી ગાડી ખેંચી જશો?
હા.
એમ?
ઉતરો હેડો ફાઇનાન્સમાં.
હે, એટલે મારા હપ્તા 4 બાઉન્સ, હું ના નહીં કહેતો.
કાં તો અત્યારે ગાડી, અત્યારે તમારે ગાડી જોઈતી હોય તો તમે હપ્તા ભર દો તો તમને ગાડી મળી જશે.
ભાઈ, ગાડી નહીં મળે ને હપ્તા અત્યારે નહીં ભરાય.
બાકી ના,
ભરાશે હપ્તા, એનો ટાઈમ આવશે તારે, બરોબર? મારી ગાડીના હપ્તા ચડ્યા ને પેનલ્ટી લાગી જઈએ મારી પર, બરોબર? હું પેનલ્ટી અંગાત ભરી દઈ.
એવું બધું ના ચાલે યાર. તમે અત્યારે હપ્તા ભરો, નકર પછી તમે ગાડી જશે સીધી ઓફિસે.
પણ તમે કોણ હ મારી ગાડી લઈ જવા વાળા? હું એમ કહેવા માંગુ, હું તમારી જોડે તમે કોણ છો?
અરે હું ફાઇનાન્સ નો સાહેબ છું.
ફાઇન તો એટલે સાહેબ હોય એટલે તમારી ગાડી ખેંચી જવાની?
હવ, પણ તમે હપ્તા ભર્યા હોત તો અત્યારે તમારી ગાડી ના ખેંચાત, પણ તમે ભર્યા જ નહીં યાર.
હા,
જ્યારે ફોન કરે તા કે મારે આ કામ હોય, મારે પેલું કામ હોય, મારે દવાખાનું હોય.
હું શું કહું, ચલો મારી ગાડી ખેંચી જવાની છે, લાવો તમારી જોડે લખવાના છે ને કે મારી ગાડી ખેંચી જવાની છે.
કોનું લખાણ?
તો પછી હું કઈ રીતે માનું કે તમે સીઝ વાળા છે એમ? તમે મારી જોડે પ્રૂફ તો જોઈએ ને મારી ગાડી ખેંચી જાય એટલે. અને મારી ગાડી તમે શું ખેંચી શકો? કાયદા મુજબ કોઈ પણ માણસને રસ્તા ઉપર રોકી શકાય નહીં, એ ખબર હે?
અરે કેમ ના રોકી શકાય? તમને એ બધા નિયમો યાદ છે તો એવું યાદ નહીં રહેતું કે હું હપ્તો ભરું?
તો પછી ભરાશે હપ્તો, બાકી મારી ગાડી ખેંચવાની તારામાં તાકાત નહીં ભાઈ, જો સમજી લે વાત, બરોબર? અને હું તો એ પણ કહેવા માંગુ હું પબ્લિકને કે ગાડી ખેંચવા આ લોકો આવે ને એટલે એમને ખેંચવાના રાખો. તમે બીજાને સપોર્ટ નહીં કરતા એટલા આ લોકો ગાડી ખેંચવા આવે હ. ગાડી ખેંચવા આવશે તાણા કોર્ટમાં ઓર્ડર આવશે. મારી ગાડી ખરી ને, મારી ગાડી હું હપ્તા નહીં ભરું એટલે કોર્ટમાં મારી પર નોટિસ આવશે. તમે એ કઈ નોટિસ મને મોકલી હે? નહીં મોકલી, બરોબર? તો પછી તમે મારી ગાડી કઈ રીતે ખેંચી શકો? એ કઈ નોટિસ મોકલી હે મને તમારી કંપનીમાં?
નોટિસ.
તો મારી ગાડીના હપ્તા બાઉન્સ થાય એટલે મને નોટિસ મોકલવી પડે તમારે, પડી ખબર? તો મારી ગાડી અને તે પાછી મારી ગાડી ઘેરથી ખેંચાય, રસ્તામાં નહીં. કાયદા જાણો હ કે પછી બધા એમને એમ જ લેવા આવી જો હ ગાડી, તો મારા અહીંથી ઘેર હેડીને જવાનું હ. તમે પણ કોઈ પણ જગ્યાએ કોઈની ગાડી સીઝ કરતા હોય તો એનો ઉગ્ર વિરોધ કરો. બાકી તમે સાથ અને સહકાર પબ્લિક ને પબ્લિક નહીં હાલે તો કોણ હાલશે?
સાહેબ સાહેબ કરશો ને, સાહેબ સાહેબ કરશો ને તો પછી આ જ થશે. એ તમને પકડાતા તમે હાથ પકડે, સાહેબ રહેવા દો ને, સાહેબ રહેવા દો ને.
હા, કેટલાય પોલીસ વાળા જોન તો ઉઘરાણું કરતા હોય તો અગર તમે વિરોધ નહીં કરો તો સીધી વાત એ કરવાના જ છે.
પણ થોડો ઘણો જે તમારા માટે લડતો હોય એને સાથ અને સહકાર આલો. આપણા આણંદ બાજુ રમેશભાઈ વણકર જે આવી સીજ ગાડીઓ કરતા હોય એના માટે એવા લડત આપી રહ્યા હ. જ્યારે એમની પર હુમલો થયો ત્યારે તમે થોડો કે સાથ સહકાર આલ્યો? અરે થોડું એક બે વિડીયો મેલ્યો એમનો કે આ ના થવું જોઈએ, કારણ કે તો સરકારને ખબર પડશે ને. જો તમે જ સાથ સહકાર નહીં આલો તો રમેશભાઈ જેવા બીજા કઈ રીતે પેદા થશે? એટલે કોઈ પણ જગ્યાએ ખોટું થતું હોય તો જે ખોટું કરતો હોય એને તો સાથ સહકાર આલો. મહિપતસિંહ ચૌહાણ જેવાને તો સાથ સહકાર આલો, તો આ દેશનો વિકાસ થશે. નકર તો આપણે 1947માં ગુલામ હતા અને આજે ગુલામ હ. આ વાત જો મારી ખોટી લાગી હોય તો કોમેન્ટ જરૂર કરજો. જય હિન્દ, જય રણછોડ.